Family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો, કારણ કે sujit dabasaraના વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને આજે છે આઠમ. તો વિચારું છું કે મારા મઢે જાવ અને તમને પણ મારા મઢના દર્શન કરાવું, અને મારા મઢે અત્યારે આઠમ છે તો આઠમ ભરવાની છે એ પણ તમને બતાવું, અને માતાજીનો માંડવો પણ છે એ પણ બ- તમને બતાવું. તો હવે અત્યારે નીકળવાનો પ્લાન કર્યો છે, વાગી ગયા છે સાડા સાત, તો ધીમે ધીમે નીકળીએ, કારણ કે આજનો વ્લોગ તો કાંઈ બન્યો નતો, પણ હવે અચાનક જવાનું થયું તો ફટાફટ નીકળી જઈએ અને તમને પણ મારા મઢે જઈને દર્શન કરાવું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ચાલો ફટાફટ નીકળી જઈએ. પહોંચી ગયો છું વલભીપુરના છાશ ને પાવભાજી પાવભાજી ખાઈ લઈએ મસ્ત. ને તમારે ખાવી હોય તો ફટાફટ કોમેન્ટ કરો. તો આ પાવભાજી છે અને આ છે છાશ અમૂલની. ને બોમ્બે પાવભાજીમાં આવ્યો છું, કારણ કે વલભીપુરની પ્રખ્યાત પાવભાજી છે અને આપણી ગાડી આમ પડી છે. તો ફટાફટ પાવભાજી ખાઈ લઈએ અને પછી નીકળી જઈએ આપણે આપણે જે લોકેશન પર જવાનું છે ત્યાં નીકળી જઈએ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. હું ફટાફટ જમી લઉં ત્યાં સુધીમાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ફાઇનલી પાવભાજી ખાઈ લીધી છે ને હવે નીકળી જઈએ આપણે માંડવામાં, કારણ કે મઢે માંડવો છે તો માંડવામાં જવાનું. પહેલાં દર્શન કરાવીશ ને પછી જઈશું માંડવામાં. તો અહીંયા ફેમસ પાવભાજી ખાઈ લીધી છે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
એમાં બે હાર હતા એ આપડા છે ને, ઓલે હાર નો તોડતા. લાવો અહીં લાવો. એ ભુવા પટિયારની બહાર દે ને. ના.
પ્રસાદી લીધી હોય. બોલ શ્રી ખોડિયાર માત કી જય, શિકોતર માત કી જય, મેલડી માત કી જય, પરસના દેવ પરસના દેવ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જોકે માના ભુવાને.
અરે બાપ નબળિયાની મૂડી બની જાય, દુખિયાનો ભાગ્યો બની જાય. જોજે જોજે મારી જુગ જાય, જુગનો પાયો આવ્યો જાય. મારા મઢડે બોલે છે ઝીણા મોર, મારી અવસર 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 આયો અમારે આંગણે. એ આવો વિપુલ, આવો. એ આવો વિપુલ. હાલા રે માં હૈરા દેશમાં, એ હાલા રે માં. લે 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 લે. મારી ખોડલ માયા રે હૈરા દેશમાં. એ હા dabasara પરિવારની મોજ હો, પરિવારની મોજ હો. આય મારો વિશ્વાસ લઈ અને કદાચ બાપ દુનિયાના પાદરની મારી પાસે વ્યા જાય અને કદાચ કે હે મારી ડાબસરાની ખોડિયાર ક્યાં વહી ગઈ, ખોડિયાર ક્યાં વહી ગઈ? અને જગતની માલિકા જો કદાચ દુનિયાના છેડે આવીને ઊભી ન થઈ જાવ ને તો તો દુનિયાની માલિકા મારી ડાબસરાની ખોડિયાર નો હોય ભલામણા. નો માના રે બોલો છે આખી દુનિયા તરી જા, ભલે કોઈ કંધારી કાળિયા જગનો આકી હો ભલે.
લે હા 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 ભલા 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 મારી. અરે મારી ખોડિયાર કે કદાચ બાપ મારા ડાબો હાથે કદાચ કોઈ વગર વાગે કોઈ મારા dabasara સામે આંગળી લાંબી કરી જાય અને કદાચ મારા મારા જહા દાદાની હે ક્યાંક ભગતી પડી હોય અને મારી ડાબસરાની ખોડિયાર કે જગતની માલિકા કદાચ આંગળી સીધે અને ભલા મને તો પોસાનો હિસાબ લઈને પાછી ન દી આવે ને, હે તો મારા દાદા જહાની દેવ ખોડિયાર નો કહેવાય ભલા મારા.
આવડિયા એ મારી રામપરાની જગ્યા માથે એ હું માટી બીજું માનું નો. એટલે ભાવથી માતાજીનો રાહડો તમામને વિનંતી, બે હાથ ઊંચા કરીને માના નામે તાળી મારજો. એ રાહોડે રમે મારી ઘોડેલે રમે દો દરિયાની દેવી મારી રાહોડે રમે માં. એ રાહોડો વાલો લાગે, રાહોડો વાલો રે, વેલા શિકોતર માને રાહોડો આજનું ભોજ ભોજ. હા, મારી ક્રિયા ગીરી વાળું કોને કોને કીધી, જગડું શાને કીધી રે, જગડું શાન કીધે માં. એ હા રમેશભાઈ dabasara હો, dabasara હો. એ વાણલા તાર્યા માયે, વાણલા તારા રે, વેલા શિકોતર માયે વાણલા તાર્યા માં. ભાઈ ભાઈ ભાઈ, ઓહો, મારા માનવ રામાય આવો, તમે તાજો રંગ લાવો, માનવ રામાય આવો રે, તાજો રંગ લાવો માં. હા રમેશભાઈ dabasara હા. એ પછાડી રે સોબટનો શિકોતર માનો સતરો.
એમાં બેઠા શિકોતર માત રે ગરવો મારી રે સોવટ ભાઈ. તો વારી વારી ધીરુ ભુવા વિનાવું, તો વારી વારી હિંમત ભુવા વિનાવું, મારા માનવ રમવા જાય રે ગરવો મારી રે સોવટનો. એ આવો ભૂખાભાઈ આવો મારી આહારે રમે. એ તાળી પાડજો ભગવતીના નામ પર કેવી. એ રાહોડે રમે માડી ઘોડલે રમે માં, રાહોડે રમે માડી ઘોડલે રમે માં. મારા ઘેલા શિકોતર પાણી રાહડાવા મારી dabasaraના કળ ભાગલે મારી ખોડિયારને મારી શિકોતર રમતી હોય માં. અને મારી dabasaraના કળમાં ખોડિયાર બોલે, હે મારા દીકરા, મારા dabasara parivar ખોડિયારને શું કહેતા, મારી શિકોતરને શું કહેતા હોય? જોજે હે જોજે મારી મને પારકા ગામના સીમાડે લઈ જઈ મને શેતારતી નહીં. જો મારી મને શેતરી તો આ દુનિયામાં માને નહીં, આ મારા dabasara માને નહીં, માને નહીં, માને ના. મારી હરા આ મારી હરા માવાના ગાડે હવ બે, પણ મારા ભાગલા ગાડે કોઈ બે ના. પણ મારા ભાગલા ગાડાનો ભેરુડો બની જાય. આ મારી ડાબસરાની ખોડિયાર બની જાય, મારી શિકોતર બની જાય, બની જાય. હા રમેશભાઈ, હા એકની મારી વાલા અમારા વેરી બને, પણ મારા ડાબસરાના કળમાં આ મારી ખોડિયાર તમારો વેરી બને નહીં, બને ના. અમારે જોકે અમારા મારી જોજે આ વાલા અમારા વેરી બની જાય, જગત વેરી બની જાય, વાલા વેરી બની જાય. અને કદાચ બાપ મારા દાદા જહાએ મુગલનો ગાંઠિયો તેલનો તરસ મારી ખોડિયાર મારી શિકોતરના નામનો માર્યો હોય ને, અને જો બાપ મારા રામપરાના યુગ જાળવે કોઈ દી વેરી બની જાતો તો મારા દાદા જહાના કહે મારી ખોડિયાર નહોતી હો. મારી જગત યમને જાકારો કરે હતા પાડે નહીં મારી ખોડિયાર. હાય એક દી મારા દાદા જહાની દેવી બોલે એવા બોલ. એ મારા લાભુ પડિયાર મારા.
મારી વાલા અમારા વેરી બને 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 બને. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. આ જગ્યાની માલિકા મારા જહા દાદાએ એક દીના સમયની માલિકા ગૂગલ ખૂટી જાય અને મારા જહા દાદા કે કાંઈ દેવી, મારી જે આંગળીઓ છે ને મારી ગૂગલ વાળી બગડી, અને જો કદાચ આંગળીના ટેરવા તાસી તાસી મારા dabasaraના કળમાં હવન કર્યો હોય અને dabasaraનું હકનું ખાધું હોય અને કોઈ દી હરામ કરે તો તો મારા જહા દાદાની ખોડિયાર. એ ખાપે હોય મારી દબાવડી તારો ખાપો ખાપો મારી ક્યાં ગઈ ક્યાં ગઈ આય મારો ખાપાનો ધણી મારી દબાવડી. પણ જગતની માલિકા બાપાની ખાઈ જાય. રમેશભાઈ કહેવતની મારી પાસે કીધું છે, બાપાની ખાઈ જાય પણ મારી ખાપાવાળી મારી દબાવડીને ખાવાનો કોઈને વધારે ન હોય ભલામણા. આ દબાવડી એ આવો ને આવો માઉ તમને મળવાના ઘણા ઓરતા. એ વાસતારો ચરવું રે પરમાન મારે થોડો માંડો.
ફાઇનલી પહોંચી ગયા છે ઘરે ને વાગી ગયા છે સાડા ત્રણ. તો હવે તમને માંડવામાં કેવી મજા આવી કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. કાલે પાછો માંડવો છે હો, એટલે વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.